તમને છોકરી ના પાડી જ ન કે આ પાંચ વસ્તુ તમે કરો ને તો. તમે છોકરી જોવા જાવ ને એટલે એને ઘરની અંદર એન્ટ્રી કરો ને એટલે શોલે પિક્ચર નો ગુંડો હોય એમ નહીં હાલવાનું, કેજીએફ નો હીરો હોય ને એમ હાલવાનું. આ તો ત્રણ મર્ડર કરીને આવ્યો છે ને એમ હાલશે. પછી રૂમની અંદર એન્ટર થાવ ને એટલે શાંતિ જ બેહવાનું, તા ટાંગ ઉપર ટાંગો નહીં ચડાવીને બેહવાનું, જાણે કરોડો રૂપિયાની ડીલ કરવા આવ્યો હોય એમ. પછી ચા પાણી પીને એમ કેમ વાત કરી આવો, એટલે બેને શાંતિથી વાત કરવાની કે હું આટલું ભણ્યો, તમે કેટલું ભણ્યા, તમારે શું નોકરી લેવાની ઈચ્છા, મારે આ નોકરી લેવાની ઈચ્છા, આ રીતે વાત કરવાની. તને અહીંયા મંડી ન જતા, તને ફલાણું બનાવતા આવડશે ને, હું મંચુરિયન નહીં લાવી દઉં, મારે ટાઈમ ટુ ટાઈમ પથારી જોઈશે, એમ ન કરતા. ને તરત કહેશે ભાઈ ચા પાણી પીને વયા જાવ. પછી જ્યારે છોકરીના પૈસા હાથમાં દેવાના થાય ને ત્યારે હીરા ઘોડે પાકીટ કાઢશે ને પછી અંદરથી પસાની ત્રણ કાણાવાળી નોટ નહીં કાઢવાની, 500 કે 1000 રૂપિયા હાથમાં દેવાના. આટલું તમે કરો ને એટલે ફાઇનલ. જો આ વસ્તુ તમે ન કરો ને તો પછી પસા જોઈશે ને તો આ સુખનો સૂરજ નહીં ઉગે.